જીવનમાં કોઈ નશો કરવો જ છે તો સફળતાનો કરજો, કારણ કે આ સફળતાનો નશો જેની રગ રગમાં હોય છે ને એ દુનિયાને બદલી શકે છે. એક વખત એક સમુદ્રમાંથી ચકી ચાંચમાંથી પાણી લઈને બહાર કાઢતી હતી. એટલામાં એક કાગડો આવ્યો અને બોલ્યો કે ચકી, આ શું કરે છે? ચકીએ કહ્યું, મારા બચ્ચા સમુદ્રમાં પડી ગયા છે, તેમને નીકાળવા માટે હું આ સમુદ્રને સૂકવી નાખીશ. આ સાંભળીને કાગડો હસવા લાગ્યો અને બોલ્યો કે તારી આખી જિંદગી પૂરી થઈ જશે તો પણ આ પાણી કોઈ દિવસ ખાલી નહીં થાય. ત્યારે ચકીએ ખૂબ સરસ વાત કહી કે કદાચ મારા એકલાથી તો નહીં થાય, પણ જો તમે સલાહ આપવાને બદલે સાથ આપશો તો બધું જ સંભવ છે. કાગડો ચકીની વાતમાં સહમત થઈ ગયો અને તેની મદદ કરવા લાગ્યો. થોડી વાર પછી ઘણા બધા પક્ષીઓ પણ ત્યાં આવ્યા. આ જોઈને ભગવાનનું વાહન ગરુડ પણ ત્યાં આવ્યું અને બધા ભેગા મળીને પાણી નીકાળવાનો પ્રયત્ન કરવા લાગ્યા. આ જોઈને ભગવાન પણ ત્યાં આવ્યા. ભગવાને પક્ષીઓને સમજાવતા કહ્યું કે આવું કરવાથી સમુદ્ર કોઈ દિવસ ખાલી નહીં થાય. ત્યારે ગરુડે કહ્યું કે ભગવાન, સલાહ નહીં, સાથ આપો. ભગવાન પણ તેમની સાથે જોડાઈ ગયા. ભગવાનને આગળ વધતા જોઈને સમુદ્ર ડરી ગયો અને ચકીને તેના બચ્ચા પાછા આપી દીધા. કોઈને સલાહ આપી એ કોઈ ખોટી વાત નથી, પરંતુ સલાહ સાથે જો સાથ આપવામાં આવે તો તે વધારે મહત્વનું બની જાય છે. સફળ થવા માટે જુનૂન હોવું જોઈએ, બાકી મુશ્કેલીની શું ઓકાત કે વચ્ચે આવે. બોલતા પહેલા વિચારતા શીખજો, કેમ કે વાણી કરે એવી કરણી કોઈ જ નથી કરતું. હીરાને પારખવા માટે અંધારાની જરૂર પડે, બાકી ધોળા દિવસે તો કાચના ટુકડા પણ ચમકતા જ લાગે છે. પોતાનામાં સફળ થવા માટે સિંહની જેમ એકલા લડતા શીખવું પડે. બીજાના પગે પડીને કામયાબ થવા કરતાં પોતાના પગે ચાલીને કંઈક બનવાનું વિચારજો. માર એવી ડનક કે ગુંજી ઉઠે ગિરનાર, માર એવી ડનક કે ગુંજી ઉઠે ગિરનાર, મીટ મારી દે મંજિલ સામે ને કરી દે તું શિકાર. જીત હાસિલ કરવી છે તો કાબિલિયત વધારો, બાકી નસીબની રોટી તો કૂતરાનો છે પણ સહારો. પર્સનાલિટી કપડાની નહીં, વિચારોની પાડો. દુનિયા લાઈક નહીં, ફોલો પણ કરશે. કોણે કીધું કે નસીબીના કામ આડા જ પડે છે? પ્રયત્નના અંતે તો ધોધ નીચે રહેલા પથ્થરમાં પણ ખાડા પડે છે. કિનારા ઉપર જેમ ગબડી ગબડીને પથ્થરો સુવર્ણ બને છે, તેમ વાણી અને કાર્યથી લોકો શ્રેષ્ઠ બને છે. માત્ર જીતનાર જ સિકંદર નથી, પણ કે હારી જવું એ જાણનાર પણ સિકંદર જ હોય છે. બીજા કરતાં મોડી સફળતા મળે તો નિરાશ ના થતા, કેમ કે મકાન કરતાં મહેલ ચણવામાં વાર જ લાગે છે. સાચી દિશા અને સાચા સમયનું જ્ઞાન ના હોય તો ઉગતો સૂરજ પણ આથમતો જ દેખાય છે. આંસુ પાડશો તો દયા મળશે, પરંતુ પરસેવો પાડશો તો પરિણામ મળશે. સંપત્તિ રાતોરાત આવી શકે છે, બાકી સંસ્કાર અને સમજણને આવતા તો પેઢીઓ લાગે છે. જો ચામાં માખી પડે તો ચાને ફેંકી દે છે અને ઘીમાં માખી પડે તો માખીને ફેંકી દે છે. જીવનમાં સંબંધો હોવા જરૂરી નથી, પણ સંબંધ જે સંબંધ છે તેવા જીવન હોવું જરૂરી છે. લાયક બનવા માટે પ્રયત્નો કરવા પડે, બાકી ઉંમર લાયક તો ખાટલામાં પડ્યા પડ્યા પણ થઈ જવાય છે. મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી. મોહ નથી, માયા નથી, અમર તમારી કાયા નથી. સુખેથી જીવી લો આ જિંદગી, કેમ કે સુખની એ કોઈ છાયા નહીં. Thank you.